અંબાજી મેળામાં આવતા માઈ ભક્તોનો ઉત્સાહ વર્ધન કરતી ગુજરાત પોલીસ. મંદિરમાં ફરજ બજાવતા પોલીસકર્મીઓ જય અંબેના જય નાદ સાથે માઈ ભક્તોને ગર્ભગૃહને ગુંજિત કરે છે. સેવા, સુરક્ષા અને સલામતી માટે કટિબદ્ધ Gujarat police round clock Ambaji Bhadarvi Poonam મેળામાં પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી રહી છે. ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા માઈ ભક્તોને મંદિર પરિસરમાં માતાજીના સુગમતાથી, સરળતાથી દર્શન થઈ શકે તે માટેની વ્યવસ્થા ગુજરાત પોલીસના જવાનો ખડેપગે પોતાની ફરજ નિભાવી રહ્યા છે. મંદિર પરિસરમાં દર્શનાર્થીઓની ભીડ એકત્ર થતી હોય છે, ત્યારે આ ભીડની વ્યવસ્થા કરવી અને દરેક દર્શનાર્થીઓને માતાજીના દર્શન થાય તે માટે સુચારુ આયોજન કરતી ગુજરાત પોલીસ સલામતી સાથે માઈ ભક્તોને મોટિવેશન કરવાનું પણ સરાહનીય કામ કરી રહી છે. મંદિરમાં જ્યારે દર્શનાર્થીઓ દર્શન માટે આવે છે ત્યારે પોલીસ વિભાગના તમામ કર્મચારીઓ જય અંબેનો જય ઘોષ કરાવી તમામ માઈ ભક્તોનો ઉત્સાહ અને જોશ વધારી રહી છે, જેના લીધે લાંબી યાત્રા કરી આવતા યાત્રિકોને ઉત્સાહ વર્ધન થાય છે. માઈ ભક્તોનો ઉત્સાહ બેવડાઈ જાય છે અને તેમની આસ્થાને નવું પ્રકરણ મળે છે. યાત્રાનો થાક અને પીડા પળમાં ગાયબ થઈ જાય છે. મા અંબાના પરિષદની અંદર પોલીસ જવાનો સાથે લાખો માઈ ભક્તો જયકાર સાથે ગુંજી ઉઠ્યા છે. પોલીસ જવાનોનું આ મોટિવેશન માઈ ભક્તોની પદયાત્રાની પીડાને ભૂલાવી દે છે અને માના દર્શન માટે હિંમત અને પ્રેરણા પૂરી પાડે છે. પોલીસ જવાનોને આ મોટિવેશન કામગીરીને માઈ ભક્તો પણ બિરદાવી રહ્યા છે. U R News Network, Umesh Panchal, Ambaji.